તમને કહું, શું કરો છો? તેલ નાખી દઉં માથામાં?
કાંઈ નહીં, ઓફિસની ફાઇલ ચેક કરું છું.
ઠીક, એવું છે. ચા પીવીશ તમારે?
હા, તો લેતી આવ.
અલ્યો, ગરમા ગરમ ચા, ઢેંટણા. હું શું કહું તમને, 5000 રૂપિયા આપો ને, ગામમાં જાવું છે કટલેરી લેવા.
એ ભાઈ, માપમાં માપમાં બોલ, માપમાં. ઊભી ર, પેલા ચા પી લેવા દે મને, વળી સાનો ઘૂંટડો ગરે નહીં ઉતરે.
પી લીધી ચા? હવે આપો ને 5000 રૂપિયા.
હા હો, પી લીધી સા. નથી આપવા 5000 રૂપિયા.
એવું શું કરો? દ્યો ને પૈસા, હંધાઈ દે હો હવની ઘરવાળીને, તમને શું બર પડે? દ્યો ને, એવું શું કરો? મારી એકલીની વસ્તુ થોડી લઉં છું, તમારી લઈશ. ને મેં કેટલા ટાઈમ થયા કાંઈ નથી લીધી કટલેરીની વસ્તુ, એવું શું કરો?
પણ 5000 હોય કટલેરીના? 500 રૂપિયામાં આવી જાય કટલેરીયું તો. તે તો વાહે મીંડું લગાડી દીધું.
પણ હું કઈ ખાઈ નહીં જાઉં 5000 તમારા. વધશે એ વાહે ઘર હાટું લેતી જવાની છું. આ તો ઘટે નહીં એમ. આપને હોય ને ભેગા તો આપને એમ થાય કે સે, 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 કોઈ પાસે માગવા ના પડે. હંધ્યું આવશે, જલપાબેન આવશે, રેશમા ભાભી આવશે, પૂંછડી આપશે, આમ બાયું બાયું બધું જઈએ છીએ.
ઓહો હો હો, રેશમા ભાભી ને જલપા ભાભી ને પૂંછડી ને બધાય જ આવશો?
હા, ને મારે એકલીની વસ્તુ નથી લેતી, તમારું કઈક કઈક લેવાનું છે, સડીમ નાખવાનું ગટર, તમારે ગંજી, ઘણું લેવાનું છે તમારું, એટલે માગતા હોઈએ. અમને કઈ શોખ ના હોય. કાંઈ નહીં, ના દેવા હોય ને તો મારા માવતર ના આવ્યા છે ને, પાકીટમાં ભેગા કર્યા છે મેં બધાયના પગે લાગી લાગીને 100 ને 500 ને 200 ને એમાંથી લઈ જઈશ. હવે જો તમારી કાંઈ ચીજ ના લઈ આવું.
હા ને ભાઈ, લઈ લે કબાટમાંથી 5000, જા. ખોટા એમ કરમાં, છેડા સડાઈમાં.
Thank you. <laughs> તો જ તમે પહારીના આવો છો. કંઈક સેડા બેડા ચડાવો ને તો જ તમે દિયો છો, બાકી તમે દયા ખાવ એવા છો નહીં.
હા, એ મારે ફોર વ્હીલ છે. હું હાંધી બાયુને ફોર વ્હીલમાં મૂકી આવું તો ઈ બાને રેશમા ભાભી હારે બે ઘડી વાત થઈ જાય. હું કેવું, હાલ પૂછવા દેજી. એ સોનલ, તને કહું, એ સોનલ, આપણી ગાડીમાં મૂકી જાવ તમને સ્યારેને, ખોટું રિક્ષા ભાડું ના દેવું ને રખડવું નહીં તમારે, હેરાન ના થાવું ને તમારે.
એ ના, કાંઈ જરૂર નથી. દર વખતે હું ગાડી આપણી કાઢવી? સાણું મની ના રહ્યો, રિક્ષા ભાડામાં ભાગ પાડી લેવું અમે.
આ તો તમને બાયુને તડકો ના લાગે ને એટલે કેતો તો સોનલ.
હે ભગવાન, સમજે નહીં એક તો આ એકવાર કહીએ ને એમાં. અમારે નકરી કટલેરી નથી લેવી કાંઈ, અમારે પછી સડિયું ને એવું લેવા જાવું છે દુકાનમાં, ન્યાય ઘલાવું તમારે ભેગું, શરમ જ નથી હાવ.
એ હારું, જાવા દ્યો, મારે ક્યાં ન્યા દુકાનમાં આવું તું.
એ હારું, હાલો તો હવે અમે હમણાં નીકળીએ છીએ. ઘરનું ધ્યાન રાખજો, બરાબર? ને બાયણે કપડાં હુકવા છે ને, એ જરીક લઈ લેજો, કબૂતર સરકી જાહે વરી.
સરકી તો તું ગઈ છો મારી જિંદગીમાં.
એ હાલો બાયુ, હાલો ગામમાં જાય, રિક્ષાની જગ્યા નહીં જડે. મુદલ બેહવું તો રિક્ષામાં ને આવું ફેશન વાળું પહેરી હું જાઉં. હાલો, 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 મોડું થાય.
તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.